બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના સમાચાર. Banaskantha ના સુઈગામના ડાભી ગામમાં આવેલી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓનો અભ્યાસ ક્યાંક અંધકારમય સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. સરકારી શાળામાં 200 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષક ફરજ બજાવી રહ્યો છે. ડાભી ગામની માધ્યમિક શાળામાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એક જ સરકારી શિક્ષક ત્યાં છે અને આ સ્થિતિના કારણે વાલીઓમાં ભારે રોષની લાગણી પણ જોવા મળી રહી છે. ઘણા સમયથી એક જ સરકારી શિક્ષકને લઈ અને વાલીઓ શાળામાં એકત્ર પણ થયા હતા. સુઈગામના ડાભી ગામની માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ ક્યાંક રૂંધાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 200 વિદ્યાર્થીઓ વચ્ચે શાળામાં માત્ર એક જ શિક્ષક છે સરકારી, જે ત્યાં ફરજ બજાવી રહ્યો છે. માધ્યમિક શાળાની અંદર 9થી 12 ધોરણમાં માત્ર એક જ સરકારી શિક્ષક ત્યાં ફરજ પર અત્યારે જોવા મળી રહ્યો છે. 200 વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ક્યાંક ચેડા થઈ રહ્યા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. તેમનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું હોય, કારણ કે 200 વિદ્યાર્થીઓની સંખ્યામાં માત્ર એક જ શિક્ષક ત્યાં ફરજ બજાવે છે, તો એ કયા વિદ્યાર્થી પર ધ્યાન આપી શકે તે પણ એક મોટો સવાલ થાય છે. અને આ જ સવાલને લઈ અને તે જે ડાભી ગામના વાલીઓ છે તેમાં પણ અત્યારે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. અને આ બનાવને પગલે તે તમામ વાલીઓ છે વિદ્યાર્થીઓના તે આ માધ્યમિક શાળા ખાતે પહોંચ્યા હતા અને ત્યાં પોતાની રજૂઆત અને વિરોધ પણ કરી રહ્યા છે, કારણ કે પોતાના જે બાળકો છે તેને ભણવા માટે તે સ્કૂલે મોકલે છે, પરંતુ શાળામાં માત્ર એક જ શિક્ષક છે જે ફરજ પર ફરજ બજાવી રહ્યા છે. સુઈગામની અંદર 200 જેટલા વિદ્યાર્થીઓ વચ્ચે શાળામાં માત્ર એક જ શિક્ષક, 9થી 12માં અભ્યાસ કરતા આ 200 વિદ્યાર્થીઓ છે જેને માત્ર એક જ શિક્ષક શાળામાં અભ્યાસક્રમ કરાવી રહ્યા છે. ડાભી ગામની માધ્યમિક શાળામાં સરકારી શિક્ષક ન હોવાને કારણે વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને રોષે ભરાયેલા આ તમામ વાલીઓ માધ્યમિક શાળા ખાતે પણ પહોંચ્યા હતા. સુઈગામના આ દ્રશ્ય સામે આવી રહ્યા છે. ડાભી ગામની માધ્યમિક શાળાની અંદર આ વાલીઓ છે તે પહોંચ્યા છે, પોતાનો જે રોષ છે તે વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે 200 જેટલા વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે, છતાં પણ ત્યાં માત્ર એક જ સરકારી શિક્ષક છે જે ત્યાં ફરજ બજાવી રહ્યો છે અને આ બાળકોને જ્ઞાન પીરસી રહ્યો છે. ત્યારે આ વાત ઉપરથી સાબિત થાય છે કે સતત જે શિક્ષણની ગુલબાંગો પોકારવામાં આવી રહી છે તે અહીં સદંતર નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 200 જેટલા વિદ્યાર્થીઓને ભણાવવા માટે માત્ર એક જ શિક્ષક અહીં ઉપલબ્ધ છે. ત્યારે આ 200 જેટલા વિદ્યાર્થીઓ છે તેમનું ભવિષ્ય ક્યાંક અંધકારમય બની રહ્યું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ડાભી ગામની માધ્યમિક શાળાની આપણે વાત કરી રહ્યા છીએ, જેમાં 9થી 12ના જે વિદ્યાર્થીઓ છે તે પોતાના ભવિષ્યને ઉજાગર કરવા માટે આવે છે, ભણવા માટે આવે છે, પરંતુ 200 જેટલા વિદ્યાર્થીઓને ભણાવવા માટે માત્ર એક જ શિક્ષક ત્યાં ઉપલબ્ધ છે. અને આ વસ્તુને જોઈ અને આજે વિદ્યાર્થીઓના વાલીઓ છે તેમાં પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે અને વાલીઓ પોતાના રોષને કારણે શાળાએ એકત્ર પણ થયા હતા. ત્યારે હવે જોવાનું એ રહેશે કે શિક્ષણ વિભાગ આ સમગ્ર મુદ્દાને લઈ અને કેવા પ્રકારની કાર્યવાહી કરે છે.
અને આ બાળકોનું જે ભવિષ્ય છે તેને સુધારા કરવા માટે તે કયા પ્રકારના પગલાં ભરશે? Banaskantha ના સુઈગામના આ દ્રશ્ય સામે આવી રહ્યા છે. ડાભી ગામની માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્ય સવારવા માટે જે સ્કૂલમાં જઈ રહ્યા છે ત્યાં તે બાળકોને શિક્ષક જ નથી મળી રહ્યા. 200 જેટલા વિદ્યાર્થીઓ છે જે ત્યાં અભ્યાસ કરવા માટે જઈ રહ્યા છે, પરંતુ એ જે બાળકો છે તેને અભ્યાસ કરવા માટે શિક્ષક માત્ર એક જ ત્યાં ઉપલબ્ધ છે અને તેના કારણે આ આખો જે ઘટના છે તે સર્જાઈ રહી છે. ઘાટ ઘડાઈ રહ્યો છે કે શાળાએ જતા બાળકો છે તે ભણશે તો કઈ રીતે ભણશે, કારણ કે 200 જેટલા વિદ્યાર્થીઓને ભણાવવા માટે માત્ર એક શિક્ષક અવેલેબલ હોય તો એ કઈ રીતે શક્ય બની શકે છે? સુઈગામની આ સ્થિતિ સામે આવી રહી છે. સુઈગામની અંદર સરકારી માધ્યમિક શાળા છે, એની અંદર 9 થી 12 ધોરણના વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરવા માટે જાય છે. ટોટલ 200 જેટલા વિદ્યાર્થીઓ આ શાળાની અંદર ભણી રહ્યા છે, પોતાનું ભવિષ્ય સુધારવા માટે તે જઈ રહ્યા છે, પરંતુ તેઓના ભવિષ્ય સંવારવા માટે જે શિક્ષક હોવો જોઈએ તે ત્યાં ઉપલબ્ધ નથી. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા આપી રહ્યા છે કલ્પેશ ફોનલાઈન પર માહિતી. કલ્પેશ, સુઈગામની આ શાળા છે જેના દ્રશ્ય આપણે બતાવી રહ્યા છીએ. 200 જેટલા વિદ્યાર્થીઓ છે, માત્ર એક શિક્ષક ભણાવે છે. શું થશે આમના ભવિષ્યનું?
જી, ચોક્કસ જણાવજો કે Banaskantha જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના છેવાડે આવેલી માધ્યમિક શાળા છે, ડાભી ગામની શાળા છે, અને જ્યાં 200 જેટલા વિદ્યાર્થીઓ છે, જે માત્ર 2 શિક્ષકો સરકારી છે અને તેમાં એક શિક્ષક છે તે અન્ય શાળામાં જે કામ કરે છે, જેના શિક્ષકો છે, વિદ્યાર્થી જે શિક્ષકો છે તે જ્ઞાન સહાયક ભરતીવાળા છે, તેને લઈ અને વાલીઓમાં વારંવાર રોષ હતો. અનેક વખત રજૂઆત કર્યા બાદ પણ શિક્ષકોની પૂરતી જે મહેકમ છે સરકાર દ્વારા જે ભરતી ના કરાતા આખરે આજે વાલીઓ દ્વારા જે છે વાલીઓ શાળામાં આવ્યા હતા અને શાળાને આખરે વાલીએ તાળાબંધી કરવાની ચીમકી આપી છે. જી.
કલ્પેશ, આ વાલીઓ આવે એ વસ્તુ સ્વાભાવિક છે, કારણ કે પોતાના બાળકોનું ભવિષ્ય બનાવવા માટે એ શાળાએ એમને મોકલી રહ્યા છે ને ટાઈમપાસ કરવા તો ના મોકલે. તો આ વાલીઓનું અત્યારે શું કેવું છે, એમની માંગ શું છે શિક્ષણ વિભાગ પ્રત્યે?
જી, ચોક્કસ વાલીઓની એક જ માંગ છે કે જે 7 શિક્ષકોનો મહેકમ છે સામે માત્ર શિક્ષક જે છે તે શાળાએ છે તે 7 શિક્ષકોની જે ભરતી છે ભરતી પૂરી કરવામાં આવે અને વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે તેવી વાલીઓની માંગ છે.
જી જી, ત્યાં જે આ બાળકો છે એમનું કેવું શું થાય છે, એમને કેવી રીતે અભ્યાસ કરાવવામાં આવે છે? કારણ કે 200 જેટલા બાળકોને એક શિક્ષક તો કઈ રીતે અભ્યાસ કરાવી શકે?
એક જ માંગ છે કે ભાઈ હા, વિદ્યાર્થીઓને વાલીઓની એક જ માંગ છે કે શાળાની અંદર માત્ર 3 જ શિક્ષકો, જે 7 શિક્ષકોનો મહેકમ સામે એક જ સરકારી શિક્ષક છે અને અન્ય 3 જે શિક્ષકો સહાયક છે તે પણ 10, 12, 11 ને 12 ના જે શિક્ષકો છે તે પણ ગેરહાજર છે, તેને પૂરતું મહેકમ પૂરું કરવામાં આવે અને શાળાની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે તેવી માંગ છે.
જે કલ્પેશ, જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર.